હરિઓમ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર 15, અન્ન સ્ત્રોતમાં સુધારણા, જેમાં વનસ્પતિઓ પોષણ કેવી રીતના મેળવે છે એ આપણે લાસ્ટ લેક્ચરમાં જોઈ ગયા. જેમાં વૃદ્ધિ માટે 16 પોષક તત્વોમાં કાર્બન અને ઓક્સિજન તેને હવામાંથી મળતા હતા, હાઇડ્રોજન પાણીમાંથી મળતું હતું અને 13 પોષક તત્વો ભૂમિમાંથી મળતા હતા. એમાં લઘુ અને કેવા હતા? ગુરુ. આજે જોવાનું છે સેન્દ્રિય ખાતર. આગળ આ ધોરણમાં અભ્યાસ કરી ગયા છો તે જ છે સેન્દ્રિય ખાતર. કોને કહેવાય, તો શેમાંથી બને, કેવા પ્રકારના છે એ જોવાનું છે. તો જોઈએ, સેન્દ્રિય ખાતર પ્રાણીઓના મળ અને વનસ્પતિઓના કચરાના વિઘટનથી તૈયાર કરવામાં આવે છે. સેન્દ્રિય ખાતર શેમાંથી તૈયાર કરવામાં આવે? તો પ્રાણીઓના મળ અને વનસ્પતિઓના કચરાના વિઘટનથી તૈયાર કરવામાં આવે છે. તેમજ સેન્દ્રિય ખાતર બનાવવાની ક્રિયામાં ક્યાં જૈવિક પદાર્થોનો ઉપયોગ કરવામાં આવે તેના આધારે એને બે ભાગમાં વિભાજિત કરેલા છે. સેન્દ્રિય ખાતર છે એ કયા પદાર્થમાંથી બન્યું છે એના આધારે એને બે ભાગમાં વિભાજિત કરેલા છે. પેલું કમ્પોસ્ટ અને લીલું જૈવિક ખાતર. પેલું કયું છે? કમ્પોસ્ટ, અને બીજું કેવું છે? લીલું જૈવિક ખાતર. બીજું, સેન્દ્રિય ખાતરને લીધે શું લાભ થાય? તો જોઈએ એમાં સેન્દ્રિય ખાતરના લાભમાં તેમાં કાર્બનિક પદાર્થોની માત્રા વધુ હોવાથી ભૂમિને કાર્બનિક પદાર્થોથી પરિપૂર્ણ ફરી ફળદ્રુપતા વધારે છે. સેન્દ્રિય ખાતરમાં કાર્બનિક પદાર્થનું પ્રમાણ કેવું હોય? વધારે હોય. અને આ કાર્બનિક પ્રમાણ છે એ કાર્બનિક પદાર્થોનું પ્રમાણ વધારે હોવાને લીધે તે ભૂમિને કેવી બનાવે છે? ફળદ્રુપ બનાવે છે. બીજું, તેમાં રહેલા કાર્બનિક પદાર્થો ભૂમિના બંધારણમાં શું કરે છે? સુધારો કરો છે. કાર્બનિક પદાર્થો એટલે જે આમ પ્રાણીના મળમૂત્ર હોય, વનસ્પતિના ડાળી ડાખરા હોય, એમાંથી બધું બન્યું હોય ને એમાં કાર્બનિક પદાર્થ હોય, એટલે એ ભૂમિનું બંધારણ છે એમાં સુધારો કરી દે. અને શું કરે છે? તો બંધારણ આખું સુધારો કરવામાં મદદરૂપ થાય છે. અને રેતાળ જમીનની જલ સંગ્રહ ક્ષમતા એટલે પાણીને સાચવી રાખવાની ક્ષમતામાં પણ વધારો કરે છે. કારણ કે રેતાળ જમીન હોય ને એ રેતાળ જમીનમાં પાણી તમે જોજો, પાણીનો તમે ગ્લાસ ઢોળો અથવા એક બોટલ ઢોળશો એટલે બધું પાણી નીચે ઉતરી જાય. દરિયાકાંઠાની રેતાળ જમીનમાં ક્યારેક ટ્રાય મારવાની. પરંતુ જો આ રેતાળ જમીનમાં સેન્દ્રિય ખાતર તમે નાખો તો એ રેતાળ જમીનના પાણી સંગ્રહ કરવાની ક્ષમતામાં શું કરી દે? વધારો. તેમજ ચીકણી જમીનમાં કાર્બનિક પદાર્થની વધુ માત્રા પાણીના નિકાલમાં મદદરૂપ બને છે, તેથી પાણી એકત્રિત થતું શું કરે છે? અટકાવે છે. ચીકણી જમીન હોય એ ચીકણી જમીનમાં પણ કાર્બનિક પદાર્થોની વધુ માત્રા એ પાણીના નિકાલમાં શું બને છે? મદદરૂપ બને છે, જેથી પાણી એકત્રિત થતું શું કરે? અટકાવે.
સાથે સાથે સેન્દ્રિય ખાતરમાં જૈવિક કચરાનો ઉપયોગ કરવામાં આવતો હોવાથી ખેતરના કચરાનું પુનઃચક્રણ થાય છે, તેમજ રાસાયણિક ખાતરનો ઉપયોગ ઘટતા પર્યાવરણને થતા નુકસાન છે એમાં પણ શું થાય છે? મદદરૂપ થાય છે. પર્યાવરણને થતું નુકસાન ઘટી જાય છે, કારણ કે આમાં બધો જૈવિક કચરો વપરાઈ જાય, એટલે ખેતરનો બધો કચરો છે એ પણ વપરાઈ જાય, ઘરગથ્થુ કચરો વપરાઈ જાય, બધાનું પુનઃચક્રીયકરણ થાય. એક તો કચરાનો નિકાલ થઈ જાય અને ઉલટાનો આપણે ખાતરમાં શું આવી જાય? ઉપયોગ પણ આવી જાય. તો આ થઈ જાય સેન્દ્રિય ખાતરના લાભ, કે જમીનની ફળદ્રુપતા વધારે, બંધારણમાં સુધારો કરે, જલ સંગ્રહ ક્ષમતા વધારે, તેમજ કાર્બનિક પદાર્થો છે એની વધુ માત્રા પાણીના નિકાલમાં પણ શું કરે? મદદરૂપ કરે છે. ગેરલાભ શું છે સેન્દ્રિય ખાતરના? તો તે જમીનને પોષક દ્રવ્યો અલ્પ પ્રમાણમાં આપે, વધારે પ્રમાણમાં ન આપી શકે જેટલા જોતા હોય એટલા, કારણ કે એ સેન્દ્રિય ખાતર છે, એ મળમૂત્ર ને એમાંથી બનેલું, એમાં કોઈ પણ પ્રકારનું કેમિકલ કે રસાયણ ના હોય, એટલે અલ્પ પ્રમાણમાં શું આપે? ખેતરને પોષક તત્વો આપે. તો સેન્દ્રિય ખાતરના પ્રકારમાં પહેલો પ્રકાર છે કોમ્પોસ્ટ અને વર્મી કોમ્પોસ્ટ ખાતર. સેન્દ્રિય ખાતર બનાવવાની ક્રિયામાં ઉપયોગમાં લેવાતા વિવિધ જૈવિક પદાર્થોના આધારે બે વર્ગ પાડવામાં આવ્યા છે. એમાં પહેલું કોમ્પોસ્ટ અને વર્મી કોમ્પોસ્ટ. માં અંદર જોઈએ પહેલો મુદ્દો, પશુઓના મળમૂત્ર, પશુઓ દ્વારા તજાયેલો ચારો, શાકભાજીની છાલ તેમજ ઘરગથ્થુ કચરો, નીંદણ, સુએજ કચરો વગેરે ખાડાઓમાં નાખીને તેને સડવા દેવામાં આવે. આ ક્રિયાને કોમ્પોસ્ટિંગ કે કોમ્પોસ્ટીકરણ તરીકે ઓળખવામાં આવે છે. આ બધો જે જૈવિક કચરો છે ને, પશુઓના મળમૂત્ર હોય, પશુઓ દ્વારા જે ઘાસચારો ખવાયેલો હોય એના થોડા ટુકડા વધેલા હોય, શાકભાજીની છાલ હોય, અન્ય ઘરગથ્થુ કચરો હોય, નીંદણમાં ફેંકેલી સ્ટ્રો હોય, સુએજ કચરો હોય, આ બધાને એક ગામમાં ખેતર હોય ને ત્યાં ખાડો કરવામાં આવે. આ ખાડામાં બધો જ કચરો અંદર નાખવામાં આવે અને પછી એને સડવા દેવામાં આવે. એ સડી જાય એ આ પ્રક્રિયાને કહેવાય કોમ્પોસ્ટિંગ અથવા તો કોમ્પોસ્ટીકરણ. ત્યારબાદ વનસ્પતિ અને પ્રાણીઓ દ્વારા તજાયેલો કચરો એને અળસિયાની ક્રિયા દ્વારા વિઘટન કરવાની ક્રિયા, તો એને કહેવાય વર્મી કોમ્પોસ્ટ. શું કહેવાય? Vermi compost. એમાં કોનો ઉપયોગ થાય? અળસિયાનો ઉપયોગ થાય. કે આ બધો કચરો હોય ને જે વનસ્પતિ અને પ્રાણીઓ દ્વારા તજાયેલો, એ બધા કચરાનું વિઘટન અળસિયા દ્વારા કરવામાં આવે અને આ વિઘટનની ક્રિયાથી તૈયાર થતા કમ્પોસ્ટ કાર્બનિક પદાર્થો અને પોષક દ્રવ્યોથી સમૃદ્ધ હોય છે. આ વિઘટનની ક્રિયાથી તૈયાર થતો જે કમ્પોસ્ટ કાર્બનિક પદાર્થો અને પોષક દ્રવ્યોથી કેવો હોય છે? સમૃદ્ધ. જો લીલું જૈવિક ખાતર હાથમાં તમને ફોટામાં દેખાય છે, લીલું જૈવિક ખાતર, કે પાક ઉગાડતા પહેલા ખેતરોમાં શણ અને ગુવાર જેવી કેટલીક વનસ્પતિ ઉગાડવામાં આવે છે. પાક જ્યારે આપણે ઉગાડવાનો હોય એ પહેલાં ખેતરમાં ક્ષણ વાવી દઈ અને ગુવાર વાવી દઈ, અને આ વનસ્પતિ છે એની ઉપર પુષ્પ બેસે ને તે પહેલાં પુષ્પ આવવા નહીં દેવાના. હજી પુષ્પ બેસવાની તૈયારી થતી હોય ને એ પહેલાં આની ઉપર હળ હાંકી દેવાનું અને જમીનમાં જ ભેળવી દેવાની, ઉગવા નહીં દેવાની. ખબર પડી કે નહીં લીલું જૈવિક ખાતર કેમ બનાવવાનું? પાક લેવાનો હોય ને પહેલાં આપણે શણ અથવા ગુવાર છે ને ખેતરમાં વાવી દેવાનું. ખેતરમાં તમે એ વાવી દો એટલે એના ઉપર પુષ્પ આવવાની શરૂઆત થઈ પહેલાંના દિવસોમાં પાછું હળ હાંકી દેવાનું, જમીનમાં જ ભેળવી દેવાની. અને આ વનસ્પતિઓ 4થી 6 અઠવાડિયામાં વિઘટન પામીને લીલું જૈવિક ખાતર બની જાય, જેમાં નાઇટ્રોજન અને ફોસ્ફરસ પુષ્કળ પ્રમાણમાં મળી આવે છે. તો આ રીતના કયું ખાતર બને? લીલું જૈવિક ખાતર. ખાતર અને રાસાયણિક ખાતર શું છે, તેના લાભ અને ગેરલાભ. તો ખાતર અને રાસાયણિક ખાતર છે એ વ્યવસાયમાં સ્વરૂપમાં તૈયાર કરેલા વનસ્પતિના એક પોષક દ્રવ્યો છે. આપણને જેમ ખોરાકમાંથી પોષક દ્રવ્યો મળે ને, આપણું ગુજરાન ચાલે, આપણી શક્તિ વ્યવસ્થિત આપણને મળી રહે, એવી રીતના વનસ્પતિને પોષક દ્રવ્યો ખાતરમાંથી મળે. એમાં લાભ, તેનો ઉપયોગ વનસ્પતિને નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ જેવું પોષક દ્રવ્યો પૂરા પાડે છે. તેમજ વૃદ્ધિ સારી એવી થઈ શકે છે, કારણ કે એને પૂરતા પ્રમાણમાં બધા મળી રહે ખાતરને લીધે. તેમજ તેના ઉપયોગથી સ્વસ્થ વનસ્પતિઓ અને તે દ્વારા વધુ ઉત્પાદન પણ આપણને પ્રાપ્ત થાય છે. સારું એવું ઉત્પાદન મળે ખાતર નાખેલું હોય ને એટલે, અને પાક ઓછા સમયમાં વધારે ઉત્પાદન કરે છે. આ એના લાભ થઈ ગયા. ગેરલાભ જોવા જાવ તો ગેરલાભ જોવો તમે, આર્થિક રીતે એક તો ખાતર મોંઘા આવે. અત્યારે તમે ભાવ પૂછવા જાઓ ને બજારમાં, કૃષિ બજારમાં ખાતરના ભાવ તો ખૂબ જ ઊંચા છે. બિયારણના ભાવ પણ ખૂબ જ વધી ગયા છે. સામે ખેડૂતને એટલા પાકના ભાવ મળતા નથી. તેમજ વધારે પડતી સિંચાઈ હોય એના કારણે પાણીમાં આ ખાતર ભળી જાય અને પાણીને પણ નુકસાન કરે છે. આથી જલ પ્રદૂષણ પણ કરે છે. વધારે પડતું ખાતર વાવી દો તો પાછું જમીનને નુકસાન એ કરે, એટલે એ પણ કાળજી રાખવી પડે. તેમજ વારંવાર તમે આવા ખાતરો નાખો એટલે અળસિયા અને સૂક્ષ્મજીવો છે એના શરીરને નુકસાન પહોંચાડે, એટલે આખું જીવનચક્ર, સજીવનું જીવનચક્ર અવરોધાઈ જાય. આપણે જળચક્ર ભણ્યા હતા ને એમ જીવનચક્ર, આહાર શૃંખલા આવે. હવે તમે આવું ખાતર નાખ્યા કરો અને અળસિયા અને કીટકો મરી જાય તો બીજા પ્રાણીઓને ખાવું શું? એટલે આખું જીવનચક્ર અવરોધાઈ જાય. આમ યોગ્ય સમયમાં યોગ્ય રીતે ખાતરનો ઉપયોગ કરવો જોઈએ, વધારે પડતો પણ ઉપયોગ કરવો જોઈએ નહીં. કારણ કે આપણને ખબર છે અતિ વધારે ઉપયોગ કરો એટલે એ શું થઈ જાય? બગડે. કારણ કે અતિને ગતિ હોય નહીં. આ એના તફાવત સ્વરૂપે આપેલું છે સેન્દ્રિય ખાતર અને ખાતર બંને જોઈ લેજો કે એકમાં કાર્બનિક દ્રવ્યો અને ખનિજ પોષક દ્રવ્યો ઉમેરે છે, બીજું ખાલી ખનિજ પોષક દ્રવ્યો. આ સેન્દ્રિય ખાતર છે ને માનવ દ્વારા આવે. આ બાજુ તમે જુઓ ને ખાતર એ બધું બનાવેલું હોય, એટલે એ જોવાનું છે. ત્યારબાદના લેક્ચરમાં આપણે કાર્બનિક ખેતીથી અભ્યાસ કરીશું.